એક સાથે બે મારુતિ સુઝુકી ઇકો ગાડીની મિત્રો જાહેરાત, અને એમાં પણ મિત્રો ઓછું મોડલ હોય, ઓછા ઓનર હોય, એકદમ સારી ગાડી હોય અને એમાં પણ લોનની સગવડતા હોય અને સો ટકા લોન મિત્રો થાય એવી ગાડી હોય. જો એવી ગાડી મિત્રો તમારે લેવી હોય તો આજે અમારી ચેનલ ઉપર મારુતિ સુઝુકી ઇકો ગાડીની જાહેરાત આવી છે. તો આવો જોઈએ બંને ગાડીની ટોટલ માહિતી આ વિડીયોમાં. મિત્રો, વિડીયો પૂરો જોતા રહેજો, જેથી કરી માહિતી પૂરેપૂરી તમને મળી શકે. મિત્રો, ફરી એક નવા વિડીયોમાં સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ વાહન લેવે જાહેરાતમાં. પહેલી ગાડી Maruti Suzuki Eeco seven seater Eeco ગાડી. મોડલની વાત કરીએ તો બે હજાર સોળનું મોડલ છે અને આ ઇકો મિત્રો પેટ્રોલ પર સીએનજી ગાડી છે અને આ ઇકો ગાડીમાં મિત્રો સીએનજી એન્ટ્રી બુકમાં કરાવેલી છે. ઇકોના ઓનરની વાત કરીએ તો બે ઓનર છે. ઇકો ગાડીનું એન્જિન મિત્રો પાવરફુલ છે, ટાયર સારા છે, સાઉન્ડ સિસ્ટમ ચાલુ છે, સીટ કવર સારા છે, કલર એકદમ કંપની કન્ડિશન છે. આખી ગાડી ઓરિજિનલ ટીપ ટોપ કન્ડિશનની અંદર મિત્રો તમને જોવા મળશે. અમારી ચેનલ ઉપર મિત્રો પહેલી વખત છો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ દબાવો, કેમ કે અમારા દરેક વિડીયોની માહિતી તમને પહેલાં ને પહેલાં મળતી રહે. આ ઇકો ગાડીની કિંમતની વાત કરીએ તો બે લાખ ને પચીસ હજાર રૂપિયામાં આ ઇકો ગાડી વેચવાની છે. આ ઇકો ગાડી મિત્રો તમને ભાવનગરમાં જોવા મળશે અને આ ઇકો ગાડીમાં મિત્રો બે પોઈન્ટ પચીસની લોન થઈ એવી છે, એટલે સો ટકા મિત્રો ગાડીમાં લોન થઈ એવી ગાડી છે. ગાડી માલિકનો કોન્ટેક નંબર સ્ક્રીન પર દેવામાં આવ્યો છે, ત્યાંથી કોલ કરી તમે ગાડી વિશે વધારે માહિતી મંગાવી શકો છો. ગાડી નંબર બે, મારુતિ સુઝુકીની ઇકો ગાડી. મિત્રો, આ ઇકો ગાડીની મોડલની વાત કરીએ તો બે હજાર બાવીસનો અગિયારમા મહિનો, એટલે બે હજાર બાવીસ ત્રેવીસનું મોડલ છે. ગાડી પેટ્રોલ પ્લસ સીએનજી ગાડી છે અને ગાડીના ઓનરની વાત કરીએ તો એક ઓનર, એટલે ફર્સ્ટ ઓનર જ ઇકો ગાડી છે. ગાડીમાં વીમો ચાલુ છે, પાર્સિંગ ચાલુ છે અને એકદમ મિત્રો ઘરઘરાવ સાસવેલી ગાડી છે. આખી ગાડી ટીપ ટોપ ઓરિજિનલ કંપની કન્ડિશનમાં તમને જોવા મળશે. ગાડીમાં seat cover original company condition છે, ટાયર સારા છે, કલર કંપની કન્ડિશન છે. મિત્રો, તમારા કોઈ પણ મિત્રોને જો ઇકો ગાડી લેવાની ઈચ્છા હોય તો તેમના વિડીયો શેર કરજો, જેથી કરી એમને ગાડી ગમે તો તે પણ લઈ શકે. અને મિત્રો, તમને અમારા વિડીયોમાં કોઈ પણ ગાડી ગમે તો તે માલિકનો વહેલામાં વહેલી તકે કોન્ટેક્ટ કરી લેવો, જેથી કરી ગાડી તમને ગમતી હોય તો તે તમને મળી શકે. આ ઇકો ગાડીની કિંમતની વાત કરીએ તો પાંચ લાખ અને પચાસ હજાર રૂપિયામાં આ ઇકો ગાડી વેચવાની છે. આ ઇકો ગાડી તમને ગામ કનેસરા, તાલુકો જસદણ અને જિલ્લો રાજકોટ જોવા મળે. આ ઇકો ગાડી માલિકનો કોન્ટેક્ટ નંબર સ્ક્રીન પર દેવામાં આવ્યો છે, ત્યાંથી કોલ કરી ગાડી વિશે વધારે માહિતી જોઈતી હોય તો વધારે માહિતી તમે મંગાવી શકો છો.